મોબાઈલમાં ફ્રી ફાયર ગેમથી જંબુસરના યુવક સાથે પરિચયમાં આવેલી મુંબઈની પરિણીતા ન ઘરની ન ઘાટની પ્રેમી સામે પોલીસ મથક બાદ કોર્ટમાં રાવ નાખવાની કવાયત કરી છે. જો શું છે વાત. ભરૂચમાં એક પીડિતાની ફરિયાદ કોર્ટમાં પહોંચી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યો છે કે ફરિયાદીના લગ્ન બે હજાર પંદરમાં થયા હતા અને બંનેના લગ્ન જીવનમાં એક બાળકનો જન્મ થયો હતો અને તે દરમિયાન બંનેનું લગ્ન જીવન સારું રહ્યું હતું. અને તારીખ બાર બે બે હજાર વીસના રોજ ફરિયાદી ફ્રી ફાયર ગેમ રમતા ઓનલાઈન ગેમમાં બીજા દિવસે અજાણ્યા યુવકે મોબાઈલ નંબર શેર કર્યો હતો અને બંને વચ્ચે વાતચીત શરૂ થઈ હતી. બંને ફક્ત બંને વચ્ચે મિત્રતાના સંબંધો હતા. યુવકે તે ભારત બહાર હોય અને વિદેશમાં દોહા કતરનું કામ કરતો હોવાનું કેફિયત રજૂ કરી હતી અને તે મૂળ રહેવાસી જંબુસરના ભડકોદરા ગામનો રહેવાસી હોવાની ઓળખ આપી હતી. બંને વચ્ચે ત્રણ વર્ષ સુધી વાતચીત વચ્ચે પ્રેમાલાપ થયો હતો અને પરિણીત યુવતી હોવાની જાણ યુવકને કરાઈ હતી. છતાં પણ જંબુસરના યુવકે પરિણીત પ્રેમિકાનું ઘર બરબાદ કર્યું હતું અને યુવકે પરિણીત પ્રેમિકાને મેસેજ થકી કહ્યું, હું તને ખૂબ પ્રેમ કરું છું અને મને તારા વગર ચાલે એમ નથી. જો તું મારા જીવનમાં ન આવી તો હું આત્મહત્યા કરી લઈશ. તું મારી છે, મને તારી સાથે જીવન વિતાવવું છે. જે વાત સાંભળી પરિણીત પ્રેમિકા ગભરાઈ ગઈ હતી અને ઘણા મેસેજો પરિણીતાના પતિએ મોબાઈલમાંથી ઝડપી લીધા હતા અને આખરે બંને વચ્ચે ઝઘડાઓ થયા હતા. પરિણીતાએ પણ પોતાના બીજા પ્રેમી સાથે લગ્ન કરવાની ઈચ્છાએ પતિ સાથે છૂટાછેડા લઈ બાળક લઈ પિયરમાં આવી ગઈ હતી. ફરિયાદી પરિણીત પ્રેમિકાએ ફ્રી ફાયર ગેમમાં સંપર્કમાં આવેલા પ્રેમી યુવક આદિલ સાથે ફોન ઉપર વાતચીત કરી આદિલે પણ પરિણીત પ્રેમિકાને ભરૂચ બોલાવી અને પરિણીત પ્રેમિકા તેની માતા પિતાની જાણ બહાર અઢાર ચાર બે હજાર ચોવીસના રોજ ભરૂચ ખાતે આવી પહોંચી હતી અને આરોપીએ ફોન કરેલો તો આદિલે કહ્યું હતું કે તું જંબુસર આવી જા અને હોટલમાં રોકાઈ જા. મોડેથી આદિલ પટેલ આવેલો અને બસ ડેપો પાસેથી ફરિયાદીને બોલાવી તેની બાઇક ઉપર બેસાડી ખેતરમાં સુમસાન જગા ઉપર લઈ ગયો હોય તેવો આક્ષેપ કર્યો છે અને ફરિયાદી ખૂબ ગભરાઈ ગઈ હતી. આ શું કરશે હવે? આરોપી આદિલ પટેલ ફરિયાદી સાથે મીઠી મીઠી વાતો કરીને લગ્ન કરવાની લાલચ આપી હતી. ફરિયાદી પાસે રહેલા પાંત્રીસ હજાર રોકડા પણ લઈ લીધા હતા અને ફરિયાદી સાથે શારીરિક સંબંધ બાંધવા કપડાં ખેંચતાણ કરવા લાગ્યો હતો. સાથે આદિલે પરિણીત પ્રેમિકાની છાતી સહિત પેટના ભાગે પણ હાથ ફેરવી ગુપ્તાંગો સાથે અડપલા કરી છેડછાડ શરૂ કરી હતી અને તે દરમિયાન ફરિયાદીએ ના કહેતા તેને લાટો છાતી અને ગુપ્ત ભાગો ઉપર મારવા લાગ્યો હતો, જેના કારણે તે બેભાન પણ થઈ ગયો હોવાનો આક્ષેપ કર્યો છે. અને તે સમય દરમિયાન ફરિયાદીના ગુપ્ત ભાગ ઉપર કોઈક વસ્તુ અંદર નાખી હોય અને બેભાન પરિણીતા ફરિયાદી ઉપર પાણીનો છંટકાવ કરી હોશમાં લાવી મુખ્ય રસ્તા સુધી લાવ્યો હતો. આદિલે તેના માતા પિતાને પણ સ્થળ ઉપર બોલાવ્યા હતા અને તેઓએ પણ ફરિયાદીને ઢોરમાર મારેલ હોય તેવો આક્ષેપ કર્યો છે.
આ અંગેનો વિડીયો પણ ઉતારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે અને વાયરલ વિડીયોમાં પણ ગંભીર રીતે ઘવાયેલી ઈજાગ્રસ્તને સારવારથી ખસેડવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં ફરિયાદીને ગંભીર પ્રકારનો માર મારવામાં આવ્યો હોય અને તેણીને સારવારથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સારવાર બાદ પણ પોલીસે ફરિયાદ દાખલ ન કરી હોવાનો આક્ષેપ ફરિયાદીએ કર્યો છે. સત્યાવીસ દિવસ બાદ ફરિયાદીની આબરૂ લૂંટવાનો અને બળાત્કાર કરવાનો પ્રયાસ કરનાર અને ઢોર માર મારનાર તત્વો સામે ફરિયાદ ભરૂચ કોર્ટ સુધી પહોંચી છે. ભરૂચમાં પણ વકીલ મારફતે સત્યાવીસ દિવસ બાદ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે પણ શું કાર્યવાહી કરી છે તે તમામ રિપોર્ટ ભરૂચમાં કોર્ટમાં રજૂ કરવાના આવે તેવા પણ એંધાણો સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે. પરંતુ પોલીસે જો આવી ગંભીર પ્રકારની ફરિયાદ હોય તો કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ તેવી વકીલની કેફિયત છે. જોવું એ રહ્યું કે આ સમગ્ર પ્રકરણ કોર્ટના દ્વારે પહોંચ્યા બાદ ફરિયાદ દાખલ થશે કે કેમ, પરંતુ હાલ તો આદિલ વિદેશ પહોંચી ગયો હોય તેવી માહિતી સપાટી પર આવી છે.